મોરબીનો સૌથી વિશાળ ભારતીય કાપડ ભંડાર અને ભારતીય ગાર્મેન્ટનો આ શોરૂમ કોઈ પણ ગ્રાહક આવે જોઈને થાકી જાય એવી રીતના વર્ડ્યુ કલેક્શન હાજરમાં છે હા અને રાજી થઈને એક નઈને એક લેવા આવ્યું હોય તો અનેક લઈને જાય છે આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે રવિ બરાસરા અત્યારે હાલ આપણે ખૂબ જાણીતા લોકેશન ઉપર મોરબીના સૌથી વિશાળ જ્યાં આપને કાપડ અને તૈયાર કપડા તમામ પ્રકારની રિક્વાયરમેન્ટ પૂરી થવાની છે એવા લોકેશન ઉપર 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 રોડ તમે તરત જ જ જમણા હાથ આવે મોરબી નો સૌથી વિશાળ ભારતીય કાપડ ભંડાર અને ભારતીય ગાર્મેન્ટ નો આ શોરૂમ અને આપણે જૂનું ભારતીય કાપડ ને કેટલા ટાઈમ થયા બાસઠ વર્ષ જૂની પેઢી છે ટોટલ આપણે કેટલા ફ્લોર નું કર્યું છે ચાર માળનું નું આ બાજુની સેક ધારો પેલો ડિપાર્ટમેન્ટ છે જીન્સ છે ફોર્મલ છે પાર્ટી વેર છે બધી પેન્ટ એમાં મળી શકે છે ઓકે શર્ટ પણ ફોર્મલ છે ફોર્મલમાં તમારે જેવું હોય તો ફેન્સીમાં માં હોય તો આ બાજુ તો જમાવટ જમાવટ છે ધ્રુવ ભાઈ અલગ અલગ કલર અલગ અલગ બ્રાન્ડેડ મને લાગે કાપડમાં બધું જડી જાય ને તમામે તમામ વેરાયટી મળી જાય સોબર મળી જાય પ્રીમિયમ મળી જાય પાર્ટીવેર મળી જાય બધી છે કાપડમાં રેમન છે ઓએસએમ છે સીઆરએમ છે ડોનિયર જે બધી કંપની બ્રાન્ડેડ કંપની પણ અહીંયા હાજરમાં છે અવેલેબલ છે બરાબર બ્લેઝર તથા સફારીના કાપડ તે પણ અમારિયા મળી શકે છે કોટન માં મળી જશે લીલન મટીરીયલ પણ ઉપલબ્ધ છે ઓકે અત્યારે હાલ આપણે ઉપરના માળે પહોંચી ગયા છીએ ઉપરના માળે તો હે આખે આખું જમાવટ જમાવટ જેવું આખું કમ્પ્લીટ કર્યું આ આ આખું ચિલ્ડ્રનવેર લાગે છે ચિલ્ડ્રનવેર હા છોકરાઓનું અને ગર્લ્સવેર બે રાખી છે એમાં આપણે એજ ગ્રુપ કાઈ એજમાં એવું છે કે 1 વર્ષથી માંડી અને 16 વર્ષ લગીના છોકરાઓ અને છોકરીઓનું બંનેનું મળી શકે શેરવાણીની છે ઇન્ડો-વેસ્ટર્ન શેરવાણી છે પછી જબો છે હા હા પછી આ કોટી શેરવાની કોટી શેરવાની નું છે વાહ રે વા આ બધું જીન્સ ઓલા છોકરાનું છે ચિલ્ડ્રન વેનું છે ઓકે એમાં જીન્સ પેન્ટ ટી-શર્ટ આ આઈ બધું રાખેલું છે સરગ છે સરગય ફેન્સીમાં આવશે આ તેમનો આ નવું કલેક્શન છે બરાબર આ સ્પેશિયલ પ્રસંગ માટે આ આ છોકરાઓ હે ઇન્ડો સૂટ છે આ ગર્લ્સ છે છોકરીઓનું છોકરીઓનું આલી બાજુ સ્કર્ટ મીડી ટાઈપ છે આ વન પીસ મળશે કટ મીડી મળશે આ નવી આઈટમ છે આ પ્લાઝા લુક ચોલી ટાઈપ લાગે વારે વાહ આ બાજુ નો ડિપાર્ટમેન્ટ તો આખો જમાવટ વાળો લાગે આ બધું પાર્ટીવેર નો વિભાગ છે તેમાં સૂટ શેરવાની બ્લેઝર તથા ઇન્ડો વેસ્ટર્ન અહીંયા અમારા પાસે ઉપલબ્ધ છે આ બધું ભાડા થી ને ઓછા ભાવમાં ઘરનું થઈ શકે એમ છે રેડી કેવાય લ્યો એ ફેન્સી વેરાયટી કુર્તામાં ન્યુ આઈટમ આવી છે હા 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 એકદમ ફેન્સી ન્યુ આઈટમ વેરાયટી છે વાહ રે વાહ

કપડા માટેનો શોરૂમ એટલે કે ભારતીય કાપડની અંદરથી આપણે ચોક્કસ ખરીદી કરીએ થેન્ક યુ સો મચ ધ્રુવભાઈ અમારી સાથે જોડાવવા માટે આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે તમે લોકો હતા ફેસબુક પેજ યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ઉપર અને હું હતો તમારી સાથે રવિભરાશ્ર